નમસ્કાર મિત્રો, આજે હું મસાલાવાળો રોટલો બનાવું છું, જે આપ જોઈ શકશો. પેલા કોથમરી સુધારવાની છે. જો કોથમરી નાખવી હોય તો કોથમરી અને મેથી નાખવી હોય તો મેથી સુધારવાની. એટલે લીલી કોથમરી નાખી છે, કસૂરી મેથી છે, લસણ અને મરચાંની કટકી છે અને લીલી ડુંગળી છે. અને આ છે બાજરાનો લોટ. એમાં થોડુંક તમારે મીઠું નાખવાનું છે અને મસાલાવાળો રોટલો બનાવવાનો છે. એક તપેલીમાં વઘાર મૂકવાનો છે
ગુજરાતી મેટ્રિમોનીમાં મળે છે સૌથી વધારે ચોઈસ.
અને તેમાં થોડીક હિંગ નાખવાની છે.
ગુજરાતીઓની નંબર વન ચોઇસ ગુજરાતી મેટ્રિમોની.
પછી તમે સમારેલું
દરેક રસ્તાનું નામ હોય કે ના, દરેક
લસણ, મરચાં તેમજ ડુંગળી છે એ પણ નાખી દેવાની.
સંબંધોથી અમે શીખીએ છીએ.
એ નાખી અને થોડીક વાર તેલમાં સોતળી લેવાનું છે અને કોથમરી પછી નાખવાની છે.
મારા ઉપર હમણાં બે વાર.
થોડીક વાર સોતળી લેવાનું છે આમાં તેલમાં અને પછી તમારે એમાં મરચું, મીઠું, હળદર અને આ કોથમરી ને કસૂરી મેથી બે છે એ નાખી દેવાની છે. રોટલો છે, થઈ ગયો આપણો મસાલા રોટલો. એને હવે થોડુંક તમારે તેલ મૂકી અને આ રીતે કરી લેવાનો છે. મસાલા રોટલો તમારો તૈયાર છે. અને આ બીજો તૈયાર કરવા માટે આપણે પહેલાં આ જે મસાલો આપણે બનાવ્યો છે એ આમાં મૂકી દેવાનો છે.
પસાર થઈ રહી હતી, જેની પર ત્રણ યુવકો બેઠા હતા. બાઇક પર સવાર ત્રણ પૈકી બેસેલા યુવકે જેવી દેખાતી બંદૂક પકડી હતી.
અને એમાં આવી રીતે પાથરી દેવાનો છે
ઉપરના ભાગે કારતૂસનો સેટ પણ હતો. ઠંડા કલેજે પસાર યુવકોને જોઈ ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભય જોવા મળ્યો.
આખાઈમાં. પછી આ બીજો રોટલો છે એની માથે ચોડી દેવાનો છે.
બાઇક નંબરના આધારે દબોચી લીધા હતા. પોલીસે ત્રણેયની અટકાયત કરી પૂછપરછ કરતા યુવકો શોબાજી કરવા નીકળ્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસે આરોપીઓને કાન પકડાઈ માફી મંગાવી હતી.
એની માથે આ જે કોથમરી તમે રાખેલી છે એ છે.
ખાસ કરીને દિલ્હીમાં પગલે સમગ્ર દેશમાં માહોલ સર્જાયો ત્યારે પોલીસ.
આવી ઠગી કરનાર શખ્સોને જણાવ્યો હતો.
મેથી આપણે અંદર મૂકી દીધી છે.
ગુજરાતની અંદર સાયબર સ્લેવરી રેકેટનો પર્દાફાશ થયો. ધરપકડ કરાયેલા લોકોમાં જૂનાગઢના એક પતિ પત્ની સહિત કુલ ત્રણ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ ત્રણેય આરોપીઓ પાકિસ્તાનના બે ભાઈઓ સાથે મળીને કામ કરતા અને એક મોટી ગેંગનો ભાગ હતા.
જો, કેવો સરસ રોટલો તૈયાર છે.
આ ગેંગની મોડસ ઓપરેન્ડી મુજબ તેઓ યુવક અને યુવતીઓને ડેટા એન્ટ્રી જેવા કામના બહાને વિદેશ લઈ જવા માટે લલચાવતા.
આ રીતે આમ કરી નાખવાનું છે અને પછી જે આપણે ઓલો રોટલો શેક્યો છે એમ આ પણ
પાકિસ્તાનીઓ ભારતીય યુવક અને યુવતીઓને બોર્ડર પાર કરાવીને દક્ષિણ એશિયાઈ દેશોમાં મોકલતા. આ એકતાળીસ ભારતીય નાગરિકોને દુબઈના રૂટથી થાઇલેન્ડ અને મ્યાનમાર જેવા દેશોમાં મોકલવામાં આવ્યા હતા અને ત્યાં ગયા બાદ તેમને એઆઈ એપ્સનો ઉપયોગ કરી સાજરામ કરીને રોડ પર ઉતર્યા.
શેકી લેવાનો છે. પછી એના આ રીતે
લોકોના આક્ષેપ છે કે માર્ગનું કામ અધૂરું છોડી દેવામાં આવ્યું, જેના કારણે ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા.
કટકા કરી લેવાના તમારે અને પછી તમારે મસ્ત રીતે એને જુઓ, શું લાગે છે તમને?
ધરમપુર તાલુકાના અપક્ષ સભ્ય અને આદિવાસી નેતા કલ્પેશ પટેલ સાથે ગામ લોકોએ અધિકારીઓ
આ છે મસાલો રોટલો. ચાલો જમવા.